જય જવાન, જય કિસાન. હું છું આપનો એમ કે ફાર્મર્સ ને આપણી યુટ્યુબ ચેનલ એમ કે ફાર્મર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેડૂતો માટે ખુશ ખબર લઈને આવી ગયા છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડ્યા રહેવા નમ્ર વિનંતી. ઓક્ટોબર અને સપ્ટેમ્બર માસમાં આપણા ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો એ માટે ગુજરાત સરકાર તરફથી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ રાહત પેકેજમાં કુલ પાંચ જિલ્લાઓ, અઢાર તાલુકાઓ અને આઠસો ગામોને આવરી લેવામાં આવ્યા છે. જેમાં પાંચ જિલ્લાઓની વાત કરીએ, કયા કયા પાંચ જિલ્લાઓ છે? સૌપ્રથમ છે કચ્છ, જુનાગઢ, પાટણ, પંચમહાલ અને વાવ-થરાદ. જે નવો જિલ્લો બન્યો છે તેને પણ આવરી લેવામાં આવે છે. જેમાં આ રાહત પેકેજ છે એમાં કુલ રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જેમાં એસડીઆરએફ ના ધારાધોરણ પ્રમાણે પણ ફાળવણી કરવામાં આવી છે અને ગુજરાત સરકાર તરફથી પોતાના બજેટમાંથી વધારાનું બજેટ પણ આપવામાં આવ્યું છે. જે બે જિલ્લાઓ છે પાટણ અને વાવ-થરાદ, તે બે જિલ્લાઓમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા ખૂબ જ રહે છે. તો આ બે જિલ્લાઓના ખેડૂતો માટે રાજ્ય સરકાર તરફથી અલગથી રૂપિયા પચીસો કરોડની ફાળવણી કરવામાં આવી છે અને આ બે જિલ્લાઓના અસરગ્રસ્ત ખેડૂતોને પ્રતિ હેક્ટરે વીસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. ત્યાર પછી વાત કરીએ કે રાજ્ય સરકારે પાકના નુકસાન માટે નિયત કરેલા ધોરણોની, તો સૌ પ્રથમ છે તેમાં ખરીફ બિન પિયત પાકો, જેમાં એસડીઆરએફ ના ધારાધોરણ પ્રમાણે પ્રતિ હેક્ટરે ખેડૂતને આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકાર તરફથી ત્રણ હજાર પાંચસો તેમ કુલ બાર હજાર રૂપિયાની સહાય મળશે. બીજા નંબરની વાત છે જે ખરીફ પિયત પાકો છે તેમાં એસડીઆરએફ ના ધારાધોરણ પ્રમાણે સત્તર હજાર રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી પાંચ હજાર પ્રતિ હેક્ટરે મળશે, તેમ કુલ બાવીસ હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટરે ખેડૂતને મળવા પાત્ર છે. ત્રીજા નંબરની વાત છે બાગાયતી પાકોમાં, જેમાં પ્રતિ હેક્ટરે એસડીઆરએફ ના ધારાધોરણ પ્રમાણે પચીસ હજાર પાંચસો અને રાજ્ય સરકાર તરફથી પાંચ હજાર તેમ કુલ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટરે ખેડૂતને મળવા પાત્ર છે. જોવા જઈએ તો આપણા ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે અને ઘણું બધું નુકસાન ખેડૂતોને સહન કરવું પડ્યું છે, પરંતુ હાલ જે આ પાંચ જિલ્લાઓના ખેડૂતો છે તેમને સહાય રાહત પેકેજ મળેલ છે. તો એવી આશા રાખીએ કે બીજા વિસ્તારના ખેડૂતોને પણ સહાય મળે અને તેમને જે નુકસાન થયું છે તેની સરભરતા મળી રહે. અને અત્યારે આપણે જોવા જઈએ તો કુદરત ફરીથી કમોસમી વરસાદ કરી રહ્યો છે, જેના કારણે અત્યારે ઘણાની માંડવી અને ઘણાની ડોગર પાણીમાં તરબોળ થઈ રહી છે. એવી પ્રાર્થના કરીએ ભગવાનને કે તું ખેડૂત પર રહેમ કર. તો મારા વિડીયોમાં તમે અંત સુધી જોડ્યા રહે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.